મોહમ્મદ પૈગમ્બર સાહેબ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર સંત સામે આલી નબી વેલફેર ટ્રસ્ટ દ્વારા કાર્યવાહી કરવા માંગ ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પેગમ્બર સાહેબજીમાં આલી નબી ટ્રસ્ટ દ્વારા રજૂઆત કરી કહેવામાં આવ્યું હતું કે આપણો ભારત દેશ વિવિધતામાં એકતા દર્શાવે છે અને હિન્દુ મુસ્લિમ એકતા સાથે બિનસાંપ્રદાયિક બંધારણ એ સમગ્ર વિશ્વમાં આપણને ગૌરવ અપાવે છે પરંતુ છાશવારે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે અન્ય ધર્મ માટે જાહેરમાં અશોભનીય અશબ્દો બોલનાર દેશની શાંતિને પલિતો ચાંપવાનું કૃત્ય કરતા હોય છે આવા કૃત્ય કરનારા માત્ર નામના જ ધાર્મિક વડા ખરેખર અધર્મી જોઈ છે તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ આપણા ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વના પવિત્ર દિવસે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં કોઈ મહંત રામગીરી મહારાજે પોતાના જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક જેમણે વિશ્વની શાંતિ પ્રેમ અને સદ્ભાવનાનો સંદેશ આપ્યો એવા સૌ મુસ્લિમ સમાજ સહિત અન્ય સમાજોમાં આદર્શ સમા મોહમ્મદ પેગમ્બર સાહેબ વિરુદ્ધ અશોભની અને અપશબ્દો બોલ્યા જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે મુસ્લિમ સમાજ દ્વારા મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી સાથે દેશના જુદા જુદા જિલ્લાઓમાં તંત્રને આવેદનપત્ર તેમજ પોલીસ એફઆઈઆર નોંધીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ મહારાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં પોલીસ વિભાગ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો છન્નું બસો નવ્વાણું ત્રણસો બે ત્રણસો ત્રેપન બે ત્રણસો ત્રેપન ત્રણ ત્રણસો છપ્પન સહિતની કલમો સાથે એફઆઈઆર નોંધવામાં આવી છે પરંતુ સૌ આશિકી રસૂલ એવા મુસ્લિમ સમાજને સરકાર દ્વારા હજુ સુધી આવા પાખંડી મહંત રામગીરી મહારાજની ધરપકડ ન કરવામાં આવી અને જે વ્યક્તિ આવા કૃત્ય પછી જેના સ્થળિયા પાછળ હોવા જોઈએ એ જાણે મહારાષ્ટ્ર સરકારની છત્રછાયામાં બિંદાસ પડે જીવન ગુજારી રહ્યો છે એની સામે દુઃખ છે હજુ કલેક્ટર સાહેબ ને રજૂઆત કરવામાં આવી હતી કે મોહમ્મદ પેગમ્બર સાહેબ સમગ્ર વિશ્વ માટે આદર્શ છે અને એમના માટે અશુભનીય અપશબ્દો બોલનાર વ્યક્તિ સામે સરકાર આ ખાડા કાન કરે એ યોગ્ય નથી જેથી આવા વ્યક્તિની દેશની કોમી એકતા સદ્ભાવના શાંતિ અને અખંડિતા કાર્યમ બની રહે એ માટે તાત્કાલિક અસરથી ધરપકડ કરીને જેના નસળિયા પાછળ ધકેરવા આલી નબી વેલફેર મિશન સુરતની વિનંતી સાથે માંગણી કરી હતી સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે